કુદરતના બેવડા માર વચ્ચે પાટણના પ્રખ્યાત લાલ ચટક ગાજરે મીઠાસ ગુમાવી, ઉત્પાદન અડધું થતાં ખેડૂતો પાયમાલ. ગુજરાતનો પાટણ પંથક તેના લાલ ચટક અને મધુર ગાજર માટે દેશભરમાં જાણીતો છે. પાટણના ગાજરની માંગ માત્ર સ્થાનિક સ્તરે જ નહીં, પરંતુ મુંબઈ, સુરત અને વડોદરા જેવા મહાનગરોમાં પણ રહે છે. જો કે આ વર્ષે પ્રતિકૂળ હવામાન અને બજારના નીચા ભાવને કારણે ગાજરની ખેતી કરતા ખેડૂતોની હાલત અત્યંત કફોડી બની છે. પાટણના રૂની, હાંસાપુર અને માતરવાડી જેવા વિસ્તારોમાં ખેડૂતો દર વર્ષે મોટા પાયે ગાજરનું વાવેતર કરે છે, પરંતુ આ વર્ષે ખેડૂતોને બેવડો માર પડ્યો છે. ચોમાસાની સિઝન લંબાવાને કારણે અને ભારે વરસાદને લીધે ગાજરનું વાવેતર નિયત સમય કરતાં એક મહિનો મોડું થયું હતું. ગાજરના પાક માટે કડકડતી ઠંડી અનુકૂળ હોય છે. ઠંડી જેટલી વધારે પડે, ગાજર એટલા જ લાલ અને મીઠા બને છે. પરંતુ આ વર્ષે શિયાળામાં જોઈએ તેવી ઠંડી ન પડતા ગાજરનો વિકાસ રૂંધાયો છે અને તેની ગુણવત્તા એટલે કે મીઠાશ પર માઠી અસર પડી છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર મોંઘા બિયારણ, ખાતર અને ખેડ પાછળ મોટો ખર્ચ કરવા છતાં ઉત્પાદન ધારણા કરતાં પચાસ ટકા ઓછું મળ્યું છે. બીજી તરફ ગુણવત્તા નબળી હોવાને કારણે બજારમાં પણ પૂરતા ભાવ મળી રહ્યા નથી. હાલ જે ભાવ મળી રહ્યા છે તેમાં ખેડૂતોને મજૂરી, પેકિંગ એટલે કે બારદાન અને ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ કાઢવો પણ ભારે પડી રહ્યો છે. ખેતરમાંથી ગાજર કાઢવા માટે મજૂરોને ચૂકવવાના પૈસા પણ ખિસ્સામાંથી કાઢવા પડે તેવી નોબત આવી છે. પાટણના ખેડૂતો હાલ ભારે નિરાશામાં છે અને સરકાર પાસે આર્થિક મદદ અથવા માર્કેટમાં યોગ્ય ટેકાના ભાવ મળે તેવી આશા રાખી રહ્યા છે. જો આગામી દિવસોમાં સ્થિતિ નહીં સુધરે તો અનેક ખેડૂતો દેવાના ડુંગર નીચે દબાઈ જાય તેવી ભીતિ સેવાઈ રહી છે.
ઠાકોર રતનજી મફાજી, હું ગુનીનો વતની છું અને અમે ગાજરનું મોસ્ટ ઓફ વાવેતર કરીએ છીએ. વાવેતર કરવાનું કારણ કે અમે બહુ ગાજરનું વાવેતર કરીએ, અમને આમાં મળતર રહે સારી, પણ હું વરસાદના કારણે અમને મળતર ઓછી રહી, ઠંડી ઓછી પડી અને મેં વધારે પડ્યો. કારણ આ રહ્યું વા વાવેતરનું કારણ. આ વાવેતર લાવીએ એટલે અમે ખર્ચા બહુ મૂકા પડે આમાં, કારણ આ
શું ભાવ હતો ગઈ સાલ? આખા શું ભાવ છે અને કેવો ખર્ચો પડે?
ગઈ સાલ ગઈ સાલ ત્રણસોથી સાડી ત્રણસોનો ભાવ હતો. હું એકસો વીસથી માંડીને બસો અંદરના ભાવ છે.
ખર્ચો કેવો પડે?
ખર્ચો અમારે વીઘે પંદરથી વીસ હજાર, પચીસ હજાર ખર્ચો પડે અંદાજે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એક છે કે લારીઓમાં ગાજર અમારા વેચાય એ ચાલીસ રૂપિયા વેચાય, અમારો ગાજર અમે એકમ પાંચ રૂપિયા આલી લાવીએ કે અમને લારીઓમાં પચાસ ચાલીસ રૂપિયા વેચાય તો અમને ત્રીસ રૂપિયા તો આપી શકે.